સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં રહેતી યુવતી સોશિયલ media મારફતે યુવકના સંપર્કમાં આવી હતી. ત્યારબાદ બંનેએ પોતાની મરજીથી મંદિરમાં એકબીજાને ફુલહાર કરીને લગ્ન કર્યા હતા. પરંતુ આ લગ્ન યુવતીના પરિવારજનોને મંજૂર ન હોવાથી યુવતીએ રજીસ્ટ્રેશન કરવાની ના પાડી દીધી હતી, જેથી ઉશ્કેરાયેલા યુવકે ગતરોજ યુવતી પર જીવલેણ હુમલો કર્યો હતો. યુવતીને ચાલુ બાઇક પરથી પાડી દઈને શરીરે ઉપરા છાપરી ચપ્પુના ઘા મારી ગંભીર ઈજાઓ પહોંચાડી હતી, જેથી તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. મળતી માહિતી પ્રમાણે જહાંગીરપુરા દાંડી રોડ પર મોરા ભાગળ સુભાષ ગાર્ડનની બાજુમાં રહેવાનગરમાં રહેતા મનોજભાઈ નારણભાઈ પટેલની દીકરી થોડા સમય પહેલા સોશિયલ media ઇન્સ્ટાગ્રામ મારફતે મોરા ભાગળ ખાંડાકુવા ખાતે રહેતા પ્રતીક મનોજભાઈ પટેલ નામના યુવકના સંપર્કમાં આવી હતી, જેથી બંને વચ્ચે અવારનવાર વાતચીત થયા બાદ પ્રેમમાં પડ્યા હતા. જેથી બાદમાં બંને મંદિરમાં એકબીજાને ફૂલહાર પહેરાવીને લગ્ન કરી લીધા હતા. જોકે બાદમાં હિનાના માતા પિતાએ આ લગ્ન મંજૂર ન હોવાથી તારીખ નવ ત્રણ બે હજાર ચોવીસના રોજ તેઓ બંને છૂટા થઈ ગયા હતા. આ વાત પ્રતીકને ગમી ન હતી. આ દરમિયાન ગત તારીખ તેર ત્રણ બે હજાર ચોવીસના રોજ સવારે નવ વાગ્યાના અરસામાં હિનાબેન તેમની બાઇક પર મમ્મી અને ભાઈ સાથે ક્લાસીસ ખાતે જવા નીકળ્યા હતા, ત્યારે પ્રતીક અન્ય બાઇક પર તેની પાસે આવ્યો હતો અને એલ ફેણ ગાળો બોલીને બાઇક ઊભું રાખવા માટે જણાવ્યું હતું. પરંતુ હિનાએ બાઇક ઊભું ન રાખતા પ્રતીકે ચાલુ બાઇકે તેના ઉપર ચપ્પુ વડે હુમલો કર્યો હતો, પરંતુ આ હુમલામાં હિના બચી ગઈ હતી. જેથી ફરીથી પ્રતીકે તેની પાસે બાઇક લાવી પાટું મારી બાઇકને પાડી દીધી હતી, જેના કારણે હિના, તેની માતા અને તેના ભાઈ ત્રણેય રસ્તા પર પટકાયા હતા અને ઈજાઓ પહોંચી હતી. એટલું જ નહીં, પરંતુ બાદમાં પ્રતીક હિના પાસે આવીને તેમને એલફેન ગાળો આપીને ચપ્પુના ઉપરા છાપરી ઘા મારી દીધા હતા, જેથી આખરે હિનાની માતા વચ્ચે પડતા તેમને પણ ચપ્પુના એક ઘા મારી દીધો હતો અને તમામને જાનથી મારી નાખવાની ધમકીઓ આપી હિનાની બાઇક લઈને ફરાર થઈ ગયો હતો. જેથી આખરે આ મામલે સ્થાનિક લોકોએ હિનાને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. બનાવને પગલે આખરે હિનાએ જહાંગીરપુરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે હત્યાની કોશિશનો ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
એ કામે હકીકત એવી છે કે આ કામના જે ભોગ બનનાર ઈજા પામનાર બેન જે છે અને જે આરોપી પ્રતીક પટેલ કરીને છે, એ બંને સોશિયલ મીડિયાના માધ્યમથી ઇન્સ્ટાગ્રામથી એકબીજાના પરિચયમાં આવેલા હતા અને એકબીજા વચ્ચે વાતચીત એમને એ ફોન પર વાતચીત કરતા હતા. દરમિયાનમાં આ બંને વચ્ચે આ જે ભોગ બનનાર જે છે એનો આ છોકરા સાથે સંબંધ પસંદ ન હોય, એને એની સાથે બોલવાનું અને કોઈ પણ બીજો કોઈ એની સાથે કોઈ વાતચીત કરવાનું બંધ કરી દીધેલું. જેથી આ કામે જે આરોપી પ્રતીક પટેલ છે એ ગઈ તારીખ તેર ત્રણ બે હજાર ચોવીસના રોજ સવારમાં એને ખબર હતી એમ કે આ ભોગ બનનાર જે છે એ ટ્યુશન ક્લાસીસમાં આટલા વાગે અહીંયાથી નીકળે છે, જેથી એ એની રાહ જોઈને ઊભો જ હતો એમ. અને આ કામે ભોગ બનનાર જે છે એ એની માતા અને એના ભાઈ સાથે જ્યારે એક્ટિવા ઉપર જઈ રહ્યા હતા ત્યારે આ કામના આરોપીએ એ ભોગ બનનારનો પીછો કર્યો એના મોપેડ ઉપર એમ, અને ચાલુ મોપેડમાં જ એને વાતચીત કરવાનો પ્રયત્ન કર્યો અને આ જે ભોગ બનનાર જે છે એને વાતચીત નહીં કરતા એને ચાલુ બાઇકમાં જ જે ચાલુમાં જ એને ત્યાં ધક્કો મારી અને એમને પાડી કાઢ્યા, એટલે એ પડી ગયા ભોગ બનનાર. એટલે ભોગ બનનારનો આ કામના આરોપીએ એની સાથે જે સરી હતી એનાથી એને ઈજાઓ કરેલી એને, અને પછી એ વખતે એના માતા પણ વચ્ચે પડતા એના માતાના પણ પેટના ભાગે ઈજા થયેલી છે અને લોકો ભેગા ભેગા થઈ જતા આ કામના આરોપી ભાગી ગયેલ.
સર, આરોપીની અટક કરેલ છે કે બાકી છે, કઈ રીતનું છે?
આ કામના આરોપીને તાત્કાલિક પોલીસે અટક તરત જ અટક કરી કાઢેલ છે અને હાલમાં એ પોલીસ કસ્ટડીમાં છે.